વલસાડ વાઘલધરા હાઈવે પર ટેન્કરમાં લાગેલ આગના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. વલસાડ નજીક વાઘલધરા હાઈવે પર થોડા દિવસ પહેલા મોડી સાંજે નેશનલ હાઈવે નંબર 48 ઉપર ટેન્કર પલટી જતા આગ લાગવાની ઘટના ઘટી હતી. જો કે આ ઘટનામાં બે લોકોના મોત થયા હતા. મોડી રાત સુધી હાઈવે બંધ રહ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ટેન્કર પલટ્યા બાદ તાત્કાલિક રેલિંગ સાથે અથડાતા જ આગ પકડી લીધી હતી અને તાત્કાલિક ટેન્કરમાં બ્લાસ્ટ થયો હતો અને જોત જોતામાં આગ એટલી વિકરાળ કે કન્ટેનર પાછળ ચાલતી મારુતિ વાન અને એક સ્વિફ્ટ કાર પણ આગની ચપેટમાં આવી ગઈ હતી. કેમિકલ ભરેલું ટેન્કર બેકાબુ થયા બાદ સામેથી આવી રહેલ કન્ટેનર સાથે અથડાયા બાદ આંખના પલકારામાં જ ભીષણ આગ ફાટતી જોવા મળી હતી. આગને પગલે આસપાસના વિસ્તારમાં નાસભાગ મચી હતી. જે તે સમયે આગ ઉપર કાબુ મેળવવામાં 2 કલાક જેટલો સમય લાગ્યો હતો. જ્યારે અકસ્માતમાં મોતને ભેટેલા બે લોકોની ઓળખ પણ થઈ ચૂકી છે. આ બંને મૃતકો ટેન્કરના ડ્રાઈવર અને ક્લીનર હોવાનું સામે આવ્યું છે, જેઓના નામ નિલેશ શ્રીકાંત મિશ્રા અને ક્લીનર રાહુલ સાલિકરામ મિશ્રા હોવાનું સામે આવ્યું છે. બંને ઉત્તર પ્રદેશના અમેઠીના રહેવાસી હતા. અકસ્માત સમયે ક્લીનરની લાશ રસ્તા ઉપરથી મળી હતી, જ્યારે ડ્રાઈવરની લાશ ડ્રાઈવર કેબિનમાંથી મળી આવી હતી. આગની ઘટનામાં ટેન્કરમાં સ્ટોરિન નામનું કેમિકલ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. સત્ય બિલ્ડકોન પ્રાઇવેટ લિમિટેડ ટ્રાન્સપોર્ટ કંપનીનું ટેન્કર હોવાનું તપાસમાં ખુલ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.